તો આપણે વહેલા સવારમાં ઉઠી ગયા છીએ. આ બેસતું વર્ષ છે એટલે નવું વર્ષ છે, તો આપણે જાગી કે ન જાગી, બાકી ગામને જગાડવાનું છે. તો એની માટે ફટાકડા લઈ આવ્યા છીએ સવાર સવારમાં. એક ફટાકડો ફોડી નાખીએ આપણે. સવારમાં જાગી રહ્યા બધા. તો એક એક ગામ જાગતું બાગતું છે નહીં, તો આપણે બીજો લઈએ છીએ. આ સવાર સવારમાં આગળ જાગે કેમ નહીં? તો ફૂટશે કે નહીં? ફૂટે તો સારું હો ભાઈ. આ તો આગળ આપણને જગાડી દે. અત્યારમાં કોઈ છે નહીં હો, આપણે એકલા છે. તમારો ભાઈ એકલો જ છે અત્યારમાં, જોઈ લો. હા, તો બધું કાંઈ નથી, ગાંડી ગીરનું બધું છે અંધારું. તો એક આ છે, આ કયું કહેવાય આ? જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. શુભ સવાર થઈ ગઈ અને આપણે નાહી ફ્રેશ પણ થઈ ગયા છીએ. તો આજ છે બેસતું વર્ષને બધાને મારા તરફથી રામ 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 રામ. બધાને મળી લીધા છે ને અત્યારમાં બધા શાંતિથી બેસી જશે. જોઈ લો, બધા નવા નવા કપડાં પહેરીને આમ જો ઝગમગે હો. બાકી નવા વર્ષમાં તો નવા વર્ષની શરૂઆત કરી દીધી છે નવી ગાડીથી ને આવ્યા જો અહીંયા હીરોના શોરૂમમાં. ગાડી શોરૂમવાળા અત્યારમાં છે નહીં, તો અડધી કલાક કલાક પછી આવે એમ છે.
શોરૂમ જ બંધ છે ભાઈ.
તો આ અમારા દાદાની ગાડી છે. આ ગાડીના લગભગ અગિયાર વર્ષ થયા. હું ગાડી આ ગાડીમાંથી શીખો, ટુ વ્હીલ ફોર વ્હીલ બધું પહેલાં આનાથી શીખો. તો તો આ એક યાદી ગણો તો એ ઠીક ને આમ કિસ્મત ગણો તો એ ઠીક, એ આ બધું આ ગાડીથી છે. ને આ ગાડી આજ આપણને ટાટા બાય બાય કરીને જાય છે. બધું ગાડી બાડી બધું આનાથી શીખાતા આપણે. આ નવી લેવાની છે ગાડી, તો અત્યારમાં શોરૂમ બંધ છે. આગળ આવે ભાઈ વાત કરી. આ બધા શોરૂમને ખોલતા વાર લાગે તો આપણે ફૂલ ને એવું બધું લેવા આવ્યા છીએ અહીંયા. માતાજીની ચૂંદડી ફૂલ ને એવું બધું લેવા આવ્યા છીએ. તો આપણે શોરૂમમાં આવી જશે હવે. આ દેહનો કંઈક શોરૂમ હોય. એ ગાડી બુક થઈ ગઈ હતી, નકર આ જ ગાડી લેવાની હતી. ઘણી ગાડીઓ છે અહીંયા. આ કંઈક છે દેહનો શોરૂમ હીરોનો. હું તમને દેખાડું કઈ ગાડી લખે. ઘણી ગાડીઓ છે, જોઈ લો. આ ગાડી છે આપણી.
એ ગાડી લખાવેલી છે હજી. ગાભણ પોતો ને એવું બધું કરે છે. ખાઈ પીને બધા નવરા થઈ ગયા ને તો અહીંયા ફટાકડા ફોડવા આવ્યા. દિવાળી તો કાલની વહી ગઈ છે, તો આ બધા ફટાકડા ફોડે છે. હા, ટુકડી આપણી બેહી ગઈ છે. આ બે લપ કરવામાંથી ઉષા નથી થતા. એ ભાઈ, ફટાકડા ફોડો ને તમે. હાલો હાલો, ફોડ નાખો. હાલો, એક સેલો ફટાકડો છે, તમે જોઈ લ્યો. હાલો ભાઈ, ફોડ નાખો. દિવાળી, નવું વર્ષ બધું એકારે વહી ગયું.